અમદાવાદ ઘાટલોડિયા ખાતે રહેતા દાલીબેન પીરાજી વણઝારાનું તારીખ પાંચ આઠ પચીસને મંગળવારના રોજ દેવલોક પામેલ, જેઓ પીરાજી પ્રભુજી વણઝારાના પત્ની થતા હતા અને મનીષ પીરાજી વણઝારા તથા કેતન પીરાજી વણઝારાના માતુશ્રી થતા હતા. દેવી કૃપા ટ્રેડર્સ નવરંગપુરા, દેવી કૃપા હાર્ડવેર સોલા શકાય કે એમનું શોપ છે. અને સદગતનું સમાજનું ટાણાવિધિ તારીખ આઠ આઠ બે હજાર પચીસ શુક્રવારના રોજ થયેલ, જેની અંદરમાં તમે જોઈ શકો છો કે સમગ્ર ગુજરાતમાંથી વણઝારા હજારોની સંખ્યાની અંદરમાં આવેલ અને દાલીબેનને શ્રદ્ધાંજલિ આપેલ. અને સમાજના ટાણાવિધિની અંદરમાં આપ જોઈ શકો છો તો સમાજની હજારો લોકો જે મોટી સંખ્યાની અંદરમાં આવેલા અને જે સમાજના જે એમના પરિવારજનો જે બેઠા છે, જે સફેદ પાઘડી બાંધીને જે એ એવો આ એક ટાણાવિધિની અંદરમાં બેઠા છે. અને આપ જોઈ શકો છો કે સમગ્ર ગુજરાતમાંથી આ ટાણાવિધિની અંદરમાં કેટલી મોટી સંખ્યાની અંદરમાં લોકો આજે દાલીબેનને શ્રદ્ધાંજલિ આપવા માટે આવ્યા છે. અને આ ટાણા વિધિની અંદરમાં આવી અને બધા એને સાંત્વના પણ આપી છે, કારણ કે જે ઘાટલોડિયા ખાતે રહેતા પીરાજી અને એમનો પરિવાર જે છે, મનીષ અને કેતન, આ બધા જ જે બધા જ સમગ્ર વણઝારા સમાજની અંદરમાં જેમનું મોટું નામ છે. જો આ નારાજી અમારા રાઠોડ પણ છે, તમે જોઈ શકો છો. એટલે આવા મોટા વ્યક્તિઓ પણ આવી અને જે આજે એમને શ્રદ્ધાંજલિ આપી છે. ખરેખર આપ જુઓ તો અમદાવાદની અંદરમાં આજે પીરાજી વણઝારાનું મોટું નામ છે, એમના પરિવારના મનીષભાઈ અને કેતનભાઈનું પણ મોટું નામ છે અને સમાજના દરેક કાર્યોની અંદરમાં એમનો અગ્રેસર સિંહ ફાળો હોય છે. તો આજે દાલીબેન પીરાજી વણઝારાનું અવસાન થયું છે ત્યારે અમારે ભાટી ટીવી વતી પણ ભાટી ટીવીના એડિટર ભાટી એન અને કેતન ભાટી પણ અમે શ્રદ્ધાંજલિ અમે પાઠવીએ છીએ, કારણ કે અમારા પણ પરિજન છે, અમે અમે પણ એમની સાથે છીએ. એટલે આજે ટાણાવિધિની અંદરમાં અમારા કેતન ભાટી પણ આમાં ઉપસ્થિત રહ્યા છે અને એમને પણ શ્રદ્ધાંજલિ પાઠવી છે. તો આજે પ્રભુ કૃપા નિવાસે આ કાર્યક્રમ ચાલી રહ્યો છે અને જે આપ જોઈ શકો છો કે આ ટાણાવિધિની અંદરમાં કેટલા લોકો આવ્યા છે અને અલગ અલગ જ્ઞાતિના લોકો આવી અને શ્રદ્ધાંજલિ આપી છે. આપ જોઈ શકો છો ખરેખર આ મોટી જો કેતન ભાટી પણ અમારા હાજર છે, તેઓએ પણ આજે સમાજની સાથે રહી અને એમને પણ શ્રદ્ધાંજલિ પાઠવી છે. તો આ ભાટી ટીવી પણ શ્રદ્ધાંજલિ પાઠવે છે.